હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતી પાઠ એક અમે તો આવું જ કરવાના. પાઠ એકનો આ પાંચમો ભાગ છે. એકથી ચાર ભાગના વિડીયો તથા ભાગ નંબર છનો વિડીયો પણ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકશો. તો ચાલો શીખીએ ધોરણ છ વિષય ગુજરાતી પાઠ એક અમે તો આવું જ કરવાના પાઠના પ્રવૃત્તિઓ સાથે સમજ. સૌપ્રથમ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ એક સાંભળો અને પઠન કરો. અહીંયા એક નાનકડું અમથું કાવ્ય આપેલું છે. કાવ્યનું નામ છે બાળપણનું રૂસણું. તેની બાજુમાં સ્ટાર પણ આપેલા છે. કાવ્ય વાંચી સમજી અને તમારે આ સ્ટારમાંથી કેટલા સ્ટાર આપવા છે કાવ્યને, જેટલા સ્ટાર આપવા હોય તેટલા સ્ટારમાં તમારે રંગ પૂરવાનો છે. મારે તો ફાઇવ સ્ટાર આપવા છે, તમારે કેટલા સ્ટાર આપવા છે તે તમારે નક્કી કરવાનું છે. જા નથી પહેરવા કપડાં મારે નથી પહેરવા, લે ખમીસ લે ચડ્ડી કપડાં નથી પહેરવા. અહીંયા નાનકડું અમથું બાળક છે, એને કપડાં પહેરવા ગમતા નથી એની વાત આપેલી છે. પવન અને તડકોય કપડાં ક્યાં પહેરે છે? બાળક કહે છે પવન પણ કપડાં નથી પહેરતો અને તડકોય કપડાં પહેરતો નથી. ક્યાં પહેરે છે ખમીસ ચડ્ડી નાગું ફૂગું ઝરણું. એમ કહે છે ઝરણું પણ ક્યાં ખમીસ અને ચડ્ડી પહેરે છે, એ પણ એમનામ રખડે છે. જોને ઝાડ છાંયડી રોજ મળીને ચોર સિપાહી રમતા ભણવા કોણ જાય છે? એ કે ઝાડ અને છાંયડો દરરોજ મળીને રમે છે, એ ક્યાં ભણવા જાય છે? એને ભણવા જવું પણ નથી ગમતું, એટલા માટે તે કપડાં પહેરતું નથી. ખિસકોલીને મોર ચોપડી ક્યાં વાંચે છે? એને ચોપડી વાંચવી ગમતી નથી એટલે કહે છે ખિસકોલીને મોર ક્યાં કોઈ દી ચોપડી વાંચે છે? ફળિયાનો ઊંઘણશી લીમડો સાવ ઠોઠ છે. આ ફળિયામાંનો લીમડો પણ કેવો ઠોઠ છે એમ, તોય કેટલો વાલુડો છે. ઠોઠ છે છતાંય કેટલો વાલો છે. પતંગિયા તો આગમ આઘે જાય, વાદળા નદી તળાવે ધુબકે ધુબકે નાય. એમ કે છે પતંગિયા તો આગમ આઘે જાય એટલે કે દૂર દૂર જાય છે, અને વાદળા નદી તળાવ તો ધુબકે ધુબકે નાય છે. વાદળા અને નદી અને તળાવમાં પાણી હોય છે ને, એટલે કહે છે કે એ તો ધુબકે ધુબકે નાય છે, એમને કોઈ વઢે છે? એમને ક્યારેય કોઈ વઢતું નથી. બા હું તો તારો નહીં નાનીયો, તું મારી બા નહીં, તને જો ઈટ્ટા કિટ્ટા. જા બા હું તારો નાનીયો નહીં અને તું મારી બા નહીં, હવે તારી સાથે ઈટ્ટા કિટ્ટા. કારણ કે એને શાળાએ જવું ગમતું નથી. મારે છે ને સાચુકલી બા પરી, કે મારે છે ને હવે સાચુકલી બા તો પરી છે. હું પહેરણ ફેંકી દઉં લેડિંગો, ચડ્ડી ફેંકી દઉં લેડિંગો, દફતર ફેંકી દઉં લેડિંગો.
એ છે બાળક ડીંગો બતાવે છે, એમ કે છે લે ડીંગો, પહેરણ પણ ફેંકી દઉં એટલે કે શર્ટ ફેંકી દઉં, ચડ્ડી પણ ફેંકી દઉં અને દફતર ફેંકી દઉં. જોજે દરજી પાસે પાંખ ઘડાવી મને પરીબા દેશે, ત્યારે આ બંદાનો વટ પડવાનો. એમ કે છે જોજે દરજી પાસે જઈ અને મારી મારી પરીબા છે ને એ મને પાંખ ઘડાવી દેશે, એટલે કે પાંખ બનાવડાવી દેશે, પછી મારો વટ પડશે. ઘંટ વગાડશે તો પણ ભણવા નહીં જવાનું, કે ઘંટ વગાડશે ને તોય ભણવા નહીં જવાનું. કેવું સારું, બાળકને ભણવા જવું ગમતું નથી. ખૂબમ ખૂબ્બા તળાવમાં નાવાનું, કાળો ચોર થવાનું, હાવ કરીને તને રાતમાં બીવરાવવાનું. એમ કે છે ખૂબમ ખૂબ્બા તળાવમાં નાહવાનું. આપણે પાણીમાં બહુ નાહીએ તો કાળા પડી જઈએ છીએ, એટલા માટે કહે છે કે ખૂબમ ખૂબ્બા એટલે ખૂબ જ નાહવાનું, તળાવમાં નાહવાનું ને કાળો ચોર થવાનું, એટલે હું કાળો થઈ જઈશ, પછી તને હાવ કરીને રાતમાં બીવડાવીશ. જાદુ મંતર છું થવાનું, તને થશે કે અરે નાનીઓ ક્યાં છે? એમ કે છે હું જાદુ મંતર થઈને છું થઈ જઈશ, એટલે કે ગાયબ થઈ જઈશ, ત્યારે તને એમ થશે કે આ નાનીઓ ક્યાં છે? ત્યારે આગમ આઘે વાદળ પાસે ઉડી જવાનું. ત્યારે આગમ આઘે એટલે કે દૂર દૂર, આગમ આઘે એ દૂર દૂરનો સમાનાર્થી શબ્દ છે. વાદળ પાસે ઉડી જવાનું. ઉડતા ઉડતા થાકી જાઉં તો તરત પરીબાના ખોળામાં ડાયો માયો ઘસઘસ ઊંઘી જાઉં. એ કે વાદળ પાસે ઉડી જવાનું અને ઉડતા ઉડતા જો થાકી જાઉં ને તો તરત પરીબાના ખોળામાં ડાયો માયો ઘસઘસ ઊંઘી જાઉં. આવું શ્રી રમેશ પારેખ દ્વારા આ લખેલી નાનકડી કવિતા છે. સરસ મજાનું બાળકપણનું રૂસણું, રૂસણું એટલે રીસાઈ જવું, એ શાળાએ જતાં જતાં રીસાય છે ત્યારે આવું બાળક કહે છે. ત્યાર પછી હવે વાતચીત કરીએ. સવાલ નંબર એક, કવિતા સાંભળતી વખતે તમને મનમાં શું થતું હતું? હું અહીંયા એક વિદ્યાર્થીની વાત લખું છું. કવિતા સાંભળતી વખતે મને મનમાં થતું હતું કે હું પણ નાનિયાની જેમ આકાશમાં ઉડીશ, તળાવમાં નાહીશ અને રાતના માને બીવડાવીશ. ભણવા જવાનું નહીં હોય તેથી ખૂબ મજા આવશે. આવી રીતે કવિતા સાંભળતી વખતે તમને શું થતું હતું તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર બે, આ બાળકની કઈ કઈ વાતે તમને એકદમ સાચું, એમ જ કરાય એવું બોલવાનું મન થયું? તેના જવાબમાં હું લખીશ, બાળકની પવન અને તડકો કપડાં નથી પહેરતા, ઝરણું પણ કપડાં નથી પહેરતું, ઝાડ ચોર સિપાઈ રમે છે. ખિસકોલી અને મોર ચોપડી વાંચતા નથી. લીમડો સાવ ઠોઠ છે. આ બધી વાતો એકદમ સાચી લાગી. તેમજ તળાવમાં નાહવાનું, આકાશમાં ઉડવાનું, બાને બીવડાવવાનું, પરીબાના ખોળામાં બેસવાનું વગેરેમાં એમ જ કરાય એવું બોલવાનું મન થયું હતું. તમને ક્યારે એકદમ સાચું અને એમ જ કરાય એવું બોલવાનું મન થયું તે તમારે અહીંયા લખવાનું છે. સવાલ નંબર ત્રણ, કવિતાની કઈ લીટી સાંભળીને તમને મજા પડી ગઈ એ વાંચી સંભળાવો. મને જે લીટી સાંભળીને મજા આવી તે લીટી હું અહીંયા લખું છું. તમારે તમને જે લીટી ગમી તે લખવાની છે. પવન અને તડકોએ ક્યાં કપડાં પહેરે છે? આ લીટી સાંભળીને મને તો મજા પડી ગઈ. તમને કઈ લીટી સાંભળીને મજા પડી તે લખવાનું છે. સવાલ નંબર ચાર, નાનીઓ રિસાયો છે કે ગુસ્સે થયો છે? તમને કઈ રીતે ખબર પડી? તેના જવાબમાં લખીશું, નાનીઓ ગુસ્સે થયો છે કારણ કે તે પોતાની બા પાસેથી દૂર જવાની વાત કરે છે, કિટ્ટા કરવાની વાત કરે છે. તેના પરથી મને ખબર પડે છે કે નાનીઓ ગુસ્સે થયો છે. સવાલ નંબર પાંચ, આ છોકરો તેની મમ્મીને શું સમજાવવા માગે છે? તેના જવાબમાં લખી શકાય, આ છોકરો તેની મમ્મીને એમ સમજાવવા માગે છે કે માત્ર ભણવાનું જ નહીં, સાથે સાથે થોડી રમતો પણ રમવાની હોય છે. સવાલ નંબર છ, તમે મમ્મીથી રીસાવ ત્યારે શું કરો છો? તેના જવાબમાં લખીશું, હું મમ્મીથી રીસાવ ત્યારે એક ખૂણામાં બેસી જાઉં છું અને કોઈ સાથે વાતો કરતો નથી અને જમવાનું પણ જમતો નથી. આવું બધું કરું છું. તમે શું કરો છો એ તમારે લખવાનું છે. સવાલ નંબર સાત, આ છોકરો ફરિયાદ કરે છે એવી રીતે તમે કરો તો તમારા મમ્મી પપ્પા તમને શું કહે? તેના જવાબમાં લખીશું, આ છોકરો ફરિયાદ કરે છે એવી ફરિયાદ જો અમે મારા મમ્મી પપ્પાને કરીએ તો અમને સમજાવશે અને કહેશે કે બેટા, ભણતરની સાથે સાથે થોડું રમવામાં કશો વાંધો નથી, પણ આખો દિવસ રમવાનું જ ના હોય. સવાલ નંબર આઠ, કોણ જલ્દી રીસાય, મોટેરા કે બાળકો? કોણ જલ્દી માની જાય, મોટેરા કે બાળકો? તેના જવાબમાં લખી શકીએ, બાળકો જલ્દી રીસાઈ જાય અને બાળકો જ જલ્દી માની જાય છે. સવાલ નંબર નવ, તમારામાંથી કોને કોને ઘરમાં તોફાની, ડાયો અથવા ડાઈ કે એવા બીજા કોઈ નામથી ઓળખવામાં આવે છે? તમારે તમારી વાત લખવાની છે. મારા પરિવારમાંથી મને સૌથી ડાયો ગણવામાં આવે છે, અથવા તમારા જેવી છોકરી વાત કરતી હોય તો લખી શકાય કે મને સૌથી ડાહી ગણવામાં આવે છે અને મારા ભાઈને સૌથી તોફાનીના નામથી ઓળખવામાં આવે છે. તમારા ભાઈને જો ડાયો ઓળખવામાં આવતો હોય તો તે લખવાનું છે.
ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ બે, આંઠડો દોરો, પછી તમને સાચો લાગતો જવાબ શોધી કાઢો. સૌપ્રથમ હવામાં આંઠડો દોરવાનો છે, પછી અહીંયા જે સાચો જવાબ લાગે છે તે શોધવાનો છે. વિદ્યાર્થીઓએ ત્રણ કે ચારના જૂથમાં ચર્ચા કરીને જવાબ શોધવાનો છે. પછી વારાફરતી દરેક જૂથમાંથી એક એક વિદ્યાર્થી જવાબ બોલે, તેમણે તે જવાબ કેમ પસંદ કર્યો તેના વિશે વાત કરવાની છે. તેઓએ એ જવાબ કેમ પસંદ કર્યો તે ન કહી શકે તો બીજા પ્રશ્ન તમારા શિક્ષકશ્રી તમને પૂછશે અને જ્યાં જ્યાં ચર્ચા કરી જવાબ નક્કી કરવાનો હોય ત્યાં જ આ પદ્ધતિ વાપરવાની છે. સવાલ નંબર એક, ચોર સિપાઈ રમતમાં કઈ વાત લાગુ પડતી નથી? તમારે મિત્રોએ કઈ વાત ચોર સિપાઈમાં ન આવે તે વિચારીને કહેવાનું છે. અ વનિતા વૈભવના હાથ દોરડાથી બાંધે છે. બ વનિતા વૈભવને પકડવા દોડે છે. ક વૈભવ પકડાઈ જાય તો તેના માથે દાવ આવે છે. આમાંથી કઈ વાત લાગુ પડતી નથી? તો અ ચોર સિપાઈ રમતમાં હાથ દોરડાથી બાંધવામાં આવતા નથી, તેથી આ વાત લાગુ પડતી નથી. આવી રીતે તમારે ટીક કરવાનું છે. ત્યારબાદ બે, આ ત્રણમાંથી ઠોઠ કોણ તે કહેવાનું છે. તો અહીંયા ત્રણ વાત આપેલી છે, એ વાંચવાની છે, પછી ઠોઠ કોણ છે તે નક્કી કરવાનું છે. અ ઘોડે સવારે ઘાસનો ભારો પોતાના માથે રાખ્યો, કેમ કે તેમ કરવાથી ઘાસનો ભાર ઘોડા પર ન આવે. ઘોડા પર જાતો હતો અને ઘાસનો ભારો પોતાના માથે લીધો હતો. બ રમાબેન પરેશને ચાર દિવસથી એકની એક વાત સમજાવે છે કે સોના સ્થાનમાં રહેલી સંખ્યાની કિંમત શોધવા તે અંકના સો ગણા કરવા પણ તે દસ વડે જ ગુણે છે. આ વાત તેને વારંવાર સમજાવે છે. ક ફિરદૌસનો હાથ રમતા રમતા છોલાઈ ગયો છતાં પપ્પા મારશે એની બીકે તેણે ઘરે એ વાત કરી જ નહીં. તો આ ત્રણમાંથી ઠોઠ કોણ છે તે નક્કી કરવાનું છે. તો જવાબ લખી શકાય બ, કારણ કે અ છે એને ઠોઠ ના કહી શકાય, એને મૂર્ખ કહેવાય. ક છે એ ડરપોક છે. બ છે એ ઠોઠ કહી શકાય, કારણ કે તેમને શિક્ષક શ્રી વારંવાર સમજાવે છે છતાં તે સમજી શકતો નથી, તેથી તેને ઠોઠ કહી શકાય. સવાલ નંબર ત્રણ, કયું વાક્ય વાંચી હસવું આવ્યું? અહીંયા ત્રણ વાક્ય આપેલા છે, કયું વાક્ય વાંચીને હસવું આવ્યું તે કહેવાનું છે. અ રીટા કહે છે, આપણે બંદા એવા ભૂત ભૂતથી ના ડરીએ. બ સુરેશ કહે છે, મને મજા છે, એ બંદાને જ્યારે જે જોઈએ એ તેના તે જ દિવસે મળી જાય છે. અને ક પ્રતીક કહે છે, આ બંદા તો ઉંદરડી શું વંદા જોઈને ફફડે એટલા બહાદુર. અહીંયા આપેલા વાક્યમાં ક વાક્ય જોઈએ તો રમૂજ ઉત્પન્ન કરે છે.
સવાલ નંબર ચાર, આ ત્રણમાંથી કોનો સૌથી વધુ વટ પડે એમ લાગે છે? કોનો વટ વધુ પડે છે તે નક્કી કરવાનું છે. અ, નિયતિએ દોરેલું ચિત્ર આચાર્યને એટલું બધું ગમ્યું કે તેમણે તે ઓફિસમાં લગાવ્યું. બ, ધનુષને તેના પપ્પાએ બસો પચાસ રૂપિયાની પીછી લઈ આપી. અને ક, દ્રષ્ટિએ દોડવાની શરૂઆત જ એવી ઝડપે કરી કે બીજા બધા તેની પાછળ જ રહી ગયા. તો આપેલા ત્રણમાંથી નિયતિનો વટ પડે છે, કારણ કે તેનું ચિત્ર તો ઓફિસમાં લાગેલું છે. સવાલ નંબર પાંચ, શિક્ષક આ ત્રણમાંથી કોને વઢશે એમ લાગે છે? આ ત્રણમાંથી શિક્ષક શ્રી કોને વઢશે તે તમારે નક્કી કરવાનું છે. અ, આગ લાગતા કિશન કોઈને પૂછ્યા વગર જ વર્ગમાંથી મેદાન તરફ દોડ્યો. બ, નફીસા પલળતી પલળતી વર્ગમાં આવી, ઠંડી લાગે છે એમ કહી જાતે જ પંખાની સ્વિચ બંધ કરી. ક, વિશાલે સાપને પૂંછડી પકડીને વર્ગની બહાર ફેંકી દીધો. આ ત્રણમાંથી શિક્ષક કોને વઢશે એમ લાગે છે? અહીંયા ત્રણેય વિદ્યાર્થીઓએ સમજ્યા વિચાર્યા વગર કામ કરેલા છે, એટલે શિક્ષક શ્રી છે એ ત્રણેયને વઢી શકે છે. તો અહીંયા તમારે છે એ ત્રણેયમાં ખરાની નિશાની કરવાની છે. આ ત્રણેય વિદ્યાર્થીઓને શિક્ષક વઢશે. આગ લાગતા જ સીધું પૂછ્યા વગર વર્ગમાંથી મેદાન તરફ ના દોડી જવાય. બ, નફીસા પલળતી પલળતી વર્ગમાં આવી છે તો જાતે જ પલળેલી હોય અને પંખાની સ્વિચ બંધ કરે તો એને શોર્ટ લાગી શકે છે, અને સાપની પૂંછડીને પકડીને બહાર ફેંકીએ તો ક્યારેક કરડવાનો ભય રહેલો છે, એટલે ત્રણેયને વઢી શકે છે. તમારે ત્રણેય સામે ખરું કરવું જોઈએ. ત્યારબાદ એક્ટિવિટી ચાર પોઈન્ટ ત્રણ, ત્રણેય શબ્દોનો અથવા શબ્દ સમૂહનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનો છે અને શબ્દોને શબ્દોનો ક્રમ જાળવવો જરૂરી નથી. અહીંયા છે ચોર, સિપાઈ, મારો પડછાયો અને હું, આ ત્રણ શબ્દો છે એ ત્રણને આધારે વાક્ય બનાવેલું છે. હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં મારો પડછાયો મારી પાછળ પાછળ આવે છે, જાણે એ દિવસભર મારી સાથે ચોર સિપાઈ ન રમતો હોય. આ રીતે ત્રણેય શબ્દોનો ઉપયોગ થયો છે, હું, મારો પડછાયો અને ચોર સિપાઈ. અહીંયા છે ત્રણેય શબ્દોનો ઉપયોગ થયો છે, પણ પહેલાં હુંનો ઉપયોગ થયો છે, મારો પડછાયો વચ્ચે છે અને ચોર સિપાઈ છેલ્લે છે. શબ્દોનો ક્રમ જાળવવો જરૂરી નથી, પણ આ ત્રણેય શબ્દો વાક્યમાં આવવા જરૂરી છે. એ રીતે વાક્ય બનાવવાના છે. એક, ગુજરાતી, ઠોઠ અને સંસ્કૃત, તેના પરથી હું વાક્ય બનાવું છું. મારો મિત્ર મહેશ ગુજરાતીમાં હોશિયાર છે, પણ સંસ્કૃતમાં એકદમ ઠોઠ છે. હવે આના સિવાયનું તમે પણ તમે એવું પણ વાક્ય બનાવી શકો કે મારો મિત્ર વિજય સંસ્કૃતમાં ઠોઠ છે પણ ગુજરાતીમાં હોશિયાર છે. અથવા એવું પણ બનાવી શકો કે મારો મિત્ર ગુજરાતીમાં ઠોઠ છે અને સંસ્કૃતમાં હોશિયાર છે.
એટલે કોઈ પણ રીતે તમે વાક્ય બનાવી શકો છો. મેં બનાવેલું વાક્ય જ બનાવવું જરૂરી નથી. સવાલ નંબર બે, હેડમાસ્ટર વઢવું, પાળી પર ચાલવું. અહીંયા ત્રણ શબ્દ છે, તેના આધારે વાક્ય બનાવી શકાય. રિશેષમાં આર્ય ટાંકાની પાળી પર ચાલતો હતો, તેથી હેડમાસ્ટર તેને ખૂબ વઢ્યા. આના સિવાયનું વાક્ય પણ આ ત્રણ શબ્દનો ઉપયોગ કરી તમે વાક્ય બનાવી શકો છો. ત્રણ, નવી ઘડિયાળ, વટ અને મિત્રો. તેના જવાબમાં લખી શકો, જીયાન નવી ઘડિયાળ પહેરીને શાળાએ ગયો ત્યારે તેના મિત્રોમાં તેનો વટ પડી ગયો. ચાર, પાંચ ફૂટ કૂદવું, બંદા. તેના આધારે વાક્ય બનાવી શકાય. અરે એ બંદા, એના માટે તો પાંચ ફૂટ કૂદવું એકદમ સરળ છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ ચાર, ગદ્યમાંથી પદ્ય અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરવાનું છે. એટલે કે અહીંયા પદ્ય આપેલું છે, એટલે કે કવિતાની કડી છે, તેના પરથી આપણે સાદું વાક્ય બનાવવાનું છે અને સાદું વાક્ય હોય તો કવિતાની કડી જેમ બનાવવાનું છે. પવન અને તડકો એ કપડાં ક્યાં પહેરે છે? ક્યાં પહેરે છે? ખમીસ ચડ્ડી નાગું પૂગું ઝરણું. આ એક કવિતાની કડી છે અને એની સામેથી ગદ્ય બનાવ્યું છે. પવન, તડકો અને ઝરણું શરીર ઢાંકતા નથી. જોને જાયડી રોજ મળીને ચોર સિપાહી રમતા. એનું ગદ્યમાં રૂપાંતર, વૃક્ષ અને તેનો પડછાયો ચોર પોલીસ રમે છે. હવે આપણે અહીંયા છે આગળ જોઈએ તો પતંગિયા તો આગમ આઘે જાય, એનું છે એક કવિતાની કડી આપી છે, એટલે કે પદ્ય છે, એનું ગદ્ય લખી શકાય, પતંગિયા તો દૂર દૂર જાય. હવે અહીંયા છે એ બે લીટી છે, અહીંયા બે લીટી આપેલી છે, આ રીતે અલગ અલગ લીટી છે. નદી તળાવમાં વાદળાનું પ્રતિબિંબ પડે છે અને પાણીના વમળોથી તે અંદર બહાર થતું હોય એમ લાગે છે. અને બીજી કડી છે, કોઈ ઠોઠ હોય તો પણ તે આપણને વહાલું હોઈ શકે. એ બેની પદ્ય કડી લખવાની છે. તો આ રીતે લખી શકાય, પડતો જોને પડછાયો પાણીની અંદર અને બહાર. અહીંયા એક કડી પૂર્ણ થાય છે. પછી અહીંયા આ બીજી કડી લખેલી છે, ટાઈપિંગ મિસ્ટેકને કારણે બંને ભેગી કડી છે. અહીંથી આ બીજી કડી છે, આ બીજી કડીનું છે સાવ ઠોઠ છે તોય કેટલો વાલુડો છે. આ રીતે તમારે બે અલગ અલગ કડી બનાવીને લખવાનું છે. આ બંને અલગ કડી છે. ત્યારબાદ અહીંયા છે ભણવાનું નહીં ને રમી રમીને કાળો મેષ દેખાવ કરી નાખવાનો. આ ગદ્ય છે, તેનું પદ્ય લખી શકાય, ભણવા નહીં જવાનું, રમવાનું આખો દિવસ, કાળો ચોર થવાનું. ત્યાર પછી આ પદ્ય આપેલું છે, હું પહેરણ ફેંકી દઉં લે ડીંગો, ચડ્ડી ફેંકી દઉં લે ડીંગો, દફતર ફેંકી દઉં લે ડીંગો. તો ત્યાંનું ગદ્ય લખી શકાય, હું મારી ચડ્ડી, શર્ટ અને દફતર ફેંકી દઈશ, ડીંગો ડીંગો.
ત્યારબાદ પાંખ પહેરીશ ત્યારે મારો વટ પડશે, તેનું પદ્યમાં રૂપાંતર કરી લખી શકાય, ત્યારે આ બંદાનો વટ પડવાનો. પછી ઉડતા ઉડતા થાકી જઉં તો તરત પરીબાના ખોળામાં ડાયો માયો ઘસઘસ ઊંઘી જાઉં, તેનું ગદ્ય રૂપાંતર કરી શકાય, જ્યારે હું ઉડતા ઉડતા થાકી જઈશ ત્યારે પરીબાના ખોળામાં ડાયો ડમરો થઈને ઘસઘસાટ ઊંઘી જઈશ. પછી ગદ્ય આપેલું છે, તને બીવડાવીને સંતાઈ જઈશ, તને બીવડાવીને સંતાઈ જઈશ, તેનું પદ્ય કરી શકાય, જાદુ મંતર છૂ થવાનું. આવી રીતે ગદ્યમાંથી પદ્યમાં અને પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરવાનું છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ પાંચ, નાનીઓ કહી શકે તે વાત સામે તમારે હનૈયો લખવાનું છે અને નાનીઓ ન કહી શકે તેવી વાત સામે તમારે નનૈયો લખવાનું. નાનીઓ જે કહી શકશે, કદાચ નાનીઓ આવું બોલ્યો હોય એમ, તો એની સામે હનૈયો અને ના બોલી શકે એમ હોય તો નનૈયો લખવાનું છે. એક, શર્ટ, પેન્ટ, કોટ અને પાઘડી પહેરીશ, આવું વાક્ય નાનીઓ ના બોલી શકે તેથી નનૈયો લખીશું. બે, મમ્મી વગર જરાય ન ગમે, નનૈયો, કારણ કે એ એમ કહે છે કે હું તો તને છોડીને જતો રહીશ. ત્રણ, તળાવ પાસે તંબુ તાણીને રહીશ, હનૈયો, કદાચ એવું બોલી શકે. ચાર, ભણેશ્રી કે ઠોઠ મને બધા મિત્રો વાલા, હનૈયો, આવું નાનીઓ કહી શકે કારણ કે તેને ભણવાની મજા નથી આવતી. પાંચ, બધાની સલાહ માનીશ, નનૈયો, કારણ કે તે કોઈની સલાહ લેવા માગતો નથી. છ, જે મને લડે તેની સાથે બોલવાનું બંધ, તો તેની સામે હનૈયો, કારણ કે તે તેને મમ્મી સાથે પણ કિટ્ટા કરે છે. સાત, પરીક્ષા આપવા જઈશ, નનૈયો, કારણ કે એને પરીક્ષા આપવી તો ગમતી નથી. આઠ, મોજ પડે તેમ કરવા દે તે જ સાચી મમ્મી, તો હનૈયો આવી વાત કરી શકે છે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ છ, આ કાવ્ય કંઠસ્થ કરો. ઘરે બધા મોટેરાને ભેગા કરી કવિતા એકવાર વાંચીને તથા એકવાર મુખપાઠ કરીને સંભળાવો. એ તમારું ગૃહકાર્ય છે. તમારે આ કવિતા પાકી કરવાની છે અને ઘરે જઈને તમારા ઘરના સભ્યોને સંભળાવવાની છે. ત્યાર પછી પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ સાત લખો. જોડીમાં લખવાનું છે એટલે તમારા મિત્ર સાથે મળીને કામ કરવાનું છે. સવાલ નંબર એક, નાનકો કેવું કેવું કરવા ઈચ્છે છે? તેના જવાબમાં લખી શકાય, નાનકો દરજી પાસે પાંખ કઢાવી પરીઓના દેશમાં ઉડવા ઈચ્છે છે, જેથી તેનો વટ પડે. શાળાનો ઘંટ વાગે તો પણ તે ભણવા નહીં જવાનું ઈચ્છે છે. તળાવમાં નહાવાનું ઈચ્છે છે. કાળા ચોર થઈને રાત્રે બાને બીવડાવવાનું ઈચ્છે છે. જાદુમંતર કરવાનું ઈચ્છે છે. વાદળ પાસે ઉડી જવાનું ઈચ્છે છે અને પરીબાના ખોળામાં ઊંઘી જવાનું ઈચ્છે છે.
સવાલ નંબર બે, નાનકો શું શું નથી કરવા માંગતો? તેના જવાબમાં લખી શકાય, નાનકો ભણવા જવા નથી ઈચ્છતો, કપડાં પહેરવા નથી ઈચ્છતો, વાંચવા લખવાનું નથી ઈચ્છતો. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ આઠ, નાનિયાની બા કહી શકે તેવી વાત સામે ના બા અને પરીબા કહી શકે તેવી વાત સામે હા બા એવું લખવાનું છે. જો નાનિયાની મમ્મી જે વાત કરી શકે એવી વાત સામે ના બા એમ લખવાનું અને પરીબા જે વાત કહી શકે તેની સામે હા બા એવું લખવાનું છે. એક, ચાલ સંતા કુકડી રમીએ, તો હા બા એવું પરીબા કહી શકે છે. બે, ચાલ ઊઠ નાહી ધોઈને ભણવા બેસ, ના બા, કારણ કે એવું નાનિયાની બા કહે છે. ત્રણ, ચાલ જંગલમાં ફરવા જઈએ, આવું પરીબા કહી શકે, તેથી હા બા લખીશું. ચાર, આટલું શાક ખાધા વગર ઊભું થવાનું નથી, આવું નાનિયાની બા કહી શકે, તેથી ના બા એમ લખીશું. પાંચ, લેસન પૂરું કરીને પછી જ રમવાનું, આવું નાનિયાની બા કહી શકે, તેથી ના બા એમ કહીશું. છ, આંબે ચડીને કેરી ઉતારી આપીશ, આવું પરીબા કહી શકે, તેથી હા બા એમ લખીશું. સાત, જોયું અંધારામાં ચાલવાની કેવી મજા આવે, આવું પરીબા કહી શકે, તેથી હા બા એમ લખીશું. આઠ, ખબરદાર જો વરસાદમાં પલળ્યો તો, આવું નાનિયાની બા કહી શકે, તેથી ના બા એમ લખીશું. પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ નવ, જવાબ લખો. એક, નાનિયાના મમ્મીએ વડીલોએ તેને શું શું કરવાનું કહ્યું હશે? એટલે કે નાનિયાના મમ્મીએ અથવા તેના વડીલોએ તેને શું કરવાનું કહ્યું હશે, શું શું કરવાની ના પાડી હશે, જેથી નાનિયાને આવી કવિતા બનાવવી પડી? તેના જવાબમાં લખી શકાય, નાનિયાના મમ્મીએ તેને નાહવાનું કહ્યું હશે, કપડાં પહેરવાનું કહ્યું હશે, ભણવાનું કહ્યું હશે, જે નાનિયાને નહીં ગમ્યું હોય. તળાવમાં નાહવા જવાની ના પાડી હશે, ટીવી જોવાની ના પાડી હશે, આખો દિવસ સાયકલ ચલાવવાની ના પાડી હશે, જેથી નાનિયાને નહીં ગમ્યું હોય અને તેને આવી કવિતા બનાવવી પડી હશે. સવાલ નંબર બે, મમ્મી શું શું કરવા દે તો નાનિયાને મમ્મી ગમે? તેના જવાબમાં લખી શકાય, મમ્મી નાનિયાને આખો દિવસ રમવા દે તો નાનિયાને ગમે, વાંચવા કે લખવા બેસવા ન કહે તો નાનિયાને ગમે અને નાનિયાને રમવાની ખૂબ જ મજા પડે. સવાલ નંબર ત્રણ, નાનિયો લીમડાને ઊંઘણશી અને ઠોઠ કેમ કહે છે? તેના જવાબમાં લખી શકાય, નાનિયાના ફળિયામાં રહેલો લીમડો ક્યાંય ભણવા જતો નથી અને એક જ જગ્યાએ રહે છે, તેથી નાનિયો લીમડાને ઊંઘણશી અને ઠોઠ કહે છે. સવાલ નંબર ચાર, નાનિયા છાપ છોકરો અથવા છોકરી. નાનિયા છાપ એટલે નાનિયા જેવો છોકરો. તમારો નાનો ભાઈ કે બહેન કે મિત્ર હોય તો તમને ગમે કે ન ગમે અને કેમ? હું મારી વાત લખું છું, તમારે તમારા વિચાર લખવાના છે. ના, મને ન ગમે, કારણ કે નાનિયા છાપ છોકરો ખૂબ તોફાની હતો.
ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ચાર પોઈન્ટ દસ, હવામાં પહેલાં આંટડો દોરવાનો છે અને પછી નાનિયાની વાતને ચકાસી તમારો મત રજૂ કરવાનો છે. આ કવિતામાં છોકરો જે વર્તન અને દલીલો કરે છે તેના વિશે ચર્ચા કરવાની છે. તમારા વર્ગખંડમાં બીજા વિદ્યાર્થીઓને પૂછવાનું છે કે શું આ બરાબર છે કે કેમ? વર્ગના વિદ્યાર્થીઓને પૂછવાનું છે કે નાનીઓ કરે છે એ બરાબર લાગે છે કે તેના વિરોધમાં છે? વિદ્યાર્થીઓના જુદા જુદા મંતવ્ય લેવાના છે, જે તમારા શિક્ષક લેશે. ટીમ એક, બે ટીમ પાડીશું. એક ટીમની અંદર નાનિયાની તરફેણમાં, એટલે નાનીઓ જે કરે છે બરાબર જ છે, મોટેરાઓ તેમના મનમાં સમજે છે શું, એ નાનિયાની તરફેણમાં હોય તે તે વિદ્યાર્થીઓએ બોલવાનું છે, તો બીજા બોલી શકે. વડીલો વારંવાર રોકટોક કરે અને વાંચવા લખવાનું કહે છે તે બરાબર નથી. આ સિવાય તમે તમારા વિચાર પણ આગળ રજૂ કરી શકો છો. બીજી ટીમ કહેશે જે નાનિયાનો વિરોધમાં હશે, મોટેરાઓ આપણને જે કહે છે તે આપણા ભલા માટે હોય છે, એટલે નાનિયાએ એવું વર્તન ના કરાય. નાનિયાનો વિરોધ કરશે બીજી ટીમ. વડીલો પોતાને થયેલા અનુભવને આધારે આપણને સલાહ અને સૂચન આપતા હોય છે, જે આપણા માટે યોગ્ય હોય છે. આ રીતે બે ટીમ સામાસામી, એક નાનિયાના વિરોધમાં હશે અને એક નાનિયાના તરફેણમાં હશે. તેની ચર્ચા તમારે તમારા વર્ગખંડમાં કરવાની છે. અહીં ભાગ પાંચ પૂર્ણ કરીએ છીએ. ભાગ છનો વીડિયો પણ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેળવીને લખી શકો છો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.